સુરેન્દ્રનગરમાં ગાંજાના વાવેતરનો ખુલાસો થયો છે. ખેતરમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું. સાયલાના નડાળા ગામમાં ગાંજાના વાવેતરનો પર્દાફાશ. કપાસ, એરંડાની આડમાં આ પ્રકારે ગાંજાનું વાવેતર કરવામાં આવતું હતું. અઢાર લાખ પંદર હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. વિપુલ નામના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. તો એરંડા અને કપાસની આડમાં આ પ્રકારે ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું. પોલીસને બાતમી મળતા જ પોલીસે દરોડા પાડ્યા અને મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો. સુરેન્દ્રનગરમાં ગાંજાના વાવેતરનો ખુલાસો થયો છે. ખેતરમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું. સાયલાના નડાળા ગામમાં ગાંજાના વાવેતરનો પર્દાફાશ. કપાસ, એરંડાની આડમાં આ પ્રકારે ગાંજાનું વાવેતર કરવામાં આવતું હતું. અઢાર લાખ પંદર હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. વિપુલ નામના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. તો એરંડા અને કપાસની આડમાં આ પ્રકારે ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું. પોલીસને બાતમી મળતા જ પોલીસે દરોડા પાડ્યા અને મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો.